ભાઈ જેવા જો તમારા સમાજમાં થઈ ગયા હોય, આન ભક્તિ દિલાવર દેશની કે આ પૃથ્વી લોક પર ભક્તિનું નામ નતું કે કંસ જેવાના જાપ જપાતા હતા, એના કંસક જેવાના. અને એ વખતમાં જેને મરવાની પરવા ના કરી હોય, પેલા જે પછે પાંચ કરોડનું તો ભૈણ લઈને ગયા, પણ પેલા જ અહીંયા ઠપકો દેવા આવ્યા હતા કે સનો તમે આ બધું કરીને બેઠા છો. પ્રજાપતિ સમાજમાં પેરો મૂકી દીધો હતો. અને એ વખતમાં પહેલા જ કહેવામાં આવ્યું કે અમે તમારા પિતાના જાપ જપાના એમાં મને વાંધો નથી, પણ અમારા નિભાડામાં પાંચ મનાડીના બચ્ચા છે, એ અંદર રહી ગયા છે. આ નિભાડો ચાલુ અમે ખબર વગર થઈ ગયો છે, એટલે એને રક્ષણ માટે બીજું કંઈ થઈ શકે એવું નથી. એ જ ભગવાનનું ભજન થાય અને એ જ મારવા વાળો, જીવાડવા વાળો, બચાવવા વાળો બધાને એ જ છે, એટલે અમે એનું રટણ તમા કરીએ. એટલે એ વખતમાં પહેલા જે કીધું કે હવારે ખોલવામાં આવશે કે પેરો મૂકું છું, અને જો આમાં નીકળશે નહીં હાજુ તો તમારે હાજર થવું પડશે. તો આ સમાજે એની પરવા નથી કરી કે મૃત્યુદંડ આવે તો ભલે આવે, પણ આ બચ્ચા બચી જાય તો એ મહાન વાત છે. તો આવો સમાજ હોય, આન આખી દુનિયાને જો ભક્તિ બતાવી હોય કે કરણ કલફ જુગ ચાર, પેલા કરણ થઈ ગયા, પછી કલપ થઈ ગયા, અન તાણે ધણી હતા આપોઆપ. એ જીતાણ ધણી રે હતા રે આપો આપ, પચાસે કરોડમાં હતા જોન પાણી. પચાસ કરોડ પૃથ્વી જે બહાર લાવી પાણી, એમાં પચાસે કરોડમાં હતા પાણી. આન જાણે પહેલા જ અવતારે ભગવાન નામ ચોવી અવતાર કે પણ દસ અવતાર, પહેલા જ અવતારે ભગવાન ત્યાં વેદ લઈને શંખો જતો રહ્યો હતો. એટલે એ વખતમાં ભગવાને ધરતી માતાને વચન આપ્યું કે સોર આપો મારો, એટલે કે તમારો સોર આપો પણ મને વચન આપો. એ વખતમાં કીધું હતું કે તમારે મારે હાથે લગ્ન કરવો પડશે. એટલે ભગવાને કીધું હતું વિષ્ણુ ભગવાને કે ચાર ઓગળીઓ બતાવી હતી, એટલે કે ચાર દાડા કે ના, તો ચાર વર્ષ કે ના, ચાર યુગ એટલે ચાર યુગ પૂરા થાય, ભગવાનના દસ અવતાર પૂરા થાય. આન પછી જ્યારે દેવી પંડિત દાડા દાખવે સુણો તમે દેવલ દે નાર, પછમે થકી સાહેબ આવશે.
નાર.
સરસ્વતીને સાબરમતી ત્યાં હશે સુરનો સંગ્રામ. સરસ્વતીને સાબરમતી, આપ બધા તો રણુજા જતા હશો. રણુજા રામો પીર થઈ ગયા, પણ દસમો અવતાર લખાણો નહીં. કે જ્યારે ભેરવાને મારવાની જ્યાં તૈયારી કરી, આજ જો દસમો અવતાર પૂરો થવાનો હતો, પણ એ વખતમાં આપણા બધાના જીવનની ગતિવિધિ રહી જતી હતી, એટલે રામાપીરને રોક્યા છે એ વખતે.
હરી.
એટલે ત્યાં પકડવામાં આવ્યું ખડક, ભેરવાને જાણે કીધું કે મારવાની તૈયારી કરી, એટલે કે સબૂર કરો, સબૂર કરો. એટલે કીધું કે શું છે? એ જ એક રે રતિ રતો યુગમાં જઈ કરું રે પુકાર, એ જાગો જાગો ગાફલો નકળાંગ થઈ હસવા.
જી.
જ્યારે એ વખતમાં ભેરવાને મારે તો આ ગતિવિધિ પૂરી થતી હતી, એટલે કીધું કે એક રતિ રોકો, ભરમાની એક રતિમાં એસી હજાર વર્ષ જાય. પણ જેના યુગની વાતો જાણે એને માહિતી હોય, આ જેવરલે લોકો જાણે છે.
વાહ વાહ.
એટલે જાણે ગ્રહણ થાય, સૂર્યગ્રહણ થાય, તાણે પણ વરસ કપાતા હોય છે, એટલે એની તારીખો કોઈ નક્કી હોતી નથી.
નથી.
એટલે હવે એ સમય ઘણો બાકી નથી, એટલે જ્યાં પસંદ થકી સાહેબો આવશે, આન આવશે જુગો જુગોનો જીવાન, તમામ ધર્મ પંથોની લેશે ભાલ.
વાહ વાહ.
અત્યારે ઘણા એવા પંથો થઈ ગયા છે. મેં કીધું ને કે સાચાની ઓળખ અત્યારે નથી, કે સાચા આવા થઈ ગયા કે શ્રીબાઈ જેવા થઈ ગયા.
નથી. વાહ વાહ.
આ જ્યારે આ પૃથ્વી લોકમાં મેં કીધું ને કે આવા વતમ ખોડે, આવા વતમ સમાજમાં અવતાર લેવો ને, એ એક મોટી વાત છે. આપણે પેલા યુગમાં પાંત્રીસ વખત અવતાર આવ્યો છે, મારો ને તમારો ને ધર્માભાઈનો.
બીજા યુગમાં પચીસ વખત આપણો માણસનો આવ્યો, બીજો ઝાડ પાડ પશુ પંખીમાં જાય. આજ આ મરણ તિથિ છે એટલે મારા શબ્દ વાળી વાળીને કેમ લાંબા પડે છે કે મારા જીવનને કોઈને ના માહિતી હોય, ન ડર હોય ને ડર લાગે થોડી કે આ વાત જેટલે પડી છે.
વાહ વાહ.
ત્રીજા યુગમાં જાણે સોળ વખત મનુષ્યનો અવતાર આપણો આવ્યો. આના કલયુગમાં આઠ વખત આવે. આ બધા ભક્તો આપણે બધા ભજન ગાઈએ છીએ.
અરે.
હે જીવા તું લાખ રે ચોરાસી, હે જી ભૂલ્યો. લાખ ચોરાસી એટલે લાખો વાર બીજામાં અવતાર જાય છે અને ફક્ત ચોરાસી, પાંત્રીસ પચીસ સોળ અને આઠ ગણો તો ચોરાસી વખત મનુષ્યનો અવતાર મળે. એટલે મારો ને તમારો બધાયનો જામ અવતાર તો પૂરો થઈ જાય કે આપણી વચ્ચે હતા અનાજ નથી એમ.